દહેગામ તાલુકાના બહિયલ ગામે જે બનાવ બન્યો એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
બહિયલ ગામે અમારી સામે અઠવાડિયા પહેલાં એક કેસ આવ્યો હતો કોલેરાનો. એ અન્વયે અમે ગામની સરપ્રાઈઝ વિઝિટ લીધી કે ભાઈ, કોઈ લીકેજીસ છે કે નહીં, એ બાબતે અમે તપાસણી કરતા સમગ્ર ગામની અમે સુપરવિઝન કર્યું. આંગણવાડી, પ્રાથમિક શાળા, તળાવ, ગ્રામ પંચાયત અને અંતે અમે પીએચસી સેન્ટર ગયા અને પીએચસી સેન્ટરમાં પ્રવેશતાની સાથે જ મેડિકલ ઓફિસર દ્વારા એવું કહેવામાં આવ્યું કે પરવાનગી વગર તમે કેમ આવ્યા છો?
તો મારું એવું કહેવું છે કે એમને કઈ સત્તા આપવામાં આવી છે તો એ
આ બાબત અમારું નથી, એ પીએચઓ સાહેબને તમે પૂછો એ બાબત.
શું નામ છે આપનું?
પંકજસિંહ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.